આ તો બોરા ખાતા છે, પતંગ ચડાવવાના છે. આ તો રવિવાર છે. ચલો ચલો પર પડી આમ તો બોરા વધારશે કે આજ તો ઝેરી નાખું ના રાખું. એટલે આ એક તો પેલું અરવિંદ કેટલે રહ્યું પડી કે મેં બોરા ખાવા બોરા હવે આવતું જ છે ને હજી. અલ્યા તું યાર કેટલે રહ્યું તું? એ શું બોરા જેવો વળી જાય તાજ. આ તું બોરા બોરા કરતો હતો ને, જોઈ બોરા. અલ્યા તને સખાય છે. બાબા
No, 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 no.
આ જેવું હતું. આ તો ટીવીમાં આવે એવું છે. મને લાગે હજુ કોકનું ટીવી ખરાબ થઈ ગયેલું છે, બહાર નીકળી ગયેલું છે. હા, જેવું હતું બાપા, મોકળા જેવું મોટું હતું. બાપા,
મારું બેટું એડા માનમાં તો આવી ગયા છે, પણ પાવા પડશે, પીવા માજી રહ્યા છે ને દમણ છે તો દવા સોટશે હરી. લા છોકરો એ તો બોરો ખાવા ગયો તો મારો બેટો આયો કે નહીં આયો? આવતું છે એ એડા તો.
કાકા કાકા, એલિયન, કાકા કાકા, પેલી બોયડી
અલા શું શું હું બોડી શું હતો વાઘ હતો?
એલિયન, એલિયન હતું, એલિયન.
શું બોલ્યા? બકાવે છે શું, બકાવે છે શું? એ તો રાતના આપણે પિક્ચર જોયું હતું ને, હા, એમાં છે ને તે સપનું જોયું છે.
હા, ના કાકા, મેં એના ઉપર હાથ મેલો તો.
આ હાસુ બોલી લે.
સપનું નહીં.
ઓલા ટીવી થી ક્યાંથી બહાર આવે?
કાકા, કોકની ટીવી ખરાબ થઈ ગયેલી છે કે બહાર નીકળી ગયું છે?
એ હું શું કહું, આપણી ટીવી ખરાબ થઈ ગઈ એમાંથી જ નહીં નીકળી ગયું.
શીખર કાકા.
તું સોન મારું ઘરે જાજે, બકાયા વાળું.
કાકા, જોજો, તાર મન મારો છે હો બાવળ એને તો.
મુએ માર બકાવા છે, ચૂપ આવું.
કાકા, આવે ના.
તો કે એલિયન આવી, એલિયન. મારું બેટો રાતના પિક્ચર જોયું એવું બીવાય એને એમાં ને એમાં સપનું જોયું છે એને તો. મારું આ છોકરો મારે આજ પોણી વાળો એટલે બીવડાવવા આવ્યો મારો બેટો. લે કોણ છે? અરે છોકરાને કે આખો દાડી શું લેવા આયા કરે મારું બેટું.
હું એલિયન.
અલા તું કોણ છે? બચાવ. મારું બેટું છોકરો કહેતો હાસુકલો એલિયન છે, મને તો ઠગવાડી નાખ્યો. આ તો પોણે તે નહીં વળે. અલા છોકરા, તું હાસુકલું કહેતો હતો. કોણ છે લે? કોણ છે? આ એલિયન પાછું આવ્યું. આ પ્રભુ તો.
મારું બેઠું પણ રાતના પેલું જાદુવાળું પિક્ચર, જાદુવાળું પિક્ચર, એમાં મારું બેટું કોઈ એલિયન આવે છે, મજા આવી જવાની. એલિયન મારું બેટું આમ ચેવું લાગે, બીજા દેશમાંથી બલોમરથી ભય ઉતરે એવું મારું બેટું રિયલમાં થતું હોય ને તો મજા આવે. એલિયન હારે દોસ્તી કરવાની તો એમ મજા આવે ને. પણ આ હવે આ કળિયુગમાં ચોય એલિયન જોવા મળે છે? એટલે પિક્ચર આમ હોય છે એ મારા પિક્ચરમાંથી હકીકતમાં થઈ જતા થારો મજા આવે. એલિયન મારું બેટું મારે એકદમ રિયલમાં જોવા મળી જાય તો મજા આવી જાય, મજા. હા, લાવો હળો તાણે ઉતરે લગતી આવે તો પતંગ પતંગ લેતા આવે ને સડાવે ને મજા આવી જાય. એટલે સપનું દાડા જીવે આવે કે રાતનું આવે મારું બેટું? એટલે તારી, એટલે હાલ તો હું વાતો કરતો હતો, આ મારું બેટું ચેક મજાક કરી છે. એટલે આ મારું બેટું એલિયનનું બીબલું કને ઊભું કરી પડ્યું છે. સેમ સેમ મારું બેટું રાતના પિક્ચરમાં જોયું એવું એલિયન મારું બેટું લાગે છે. એટલે મોટું એવું છે મારું બેટું. ઓહો, પણ હવે શું કરવાનું, પિક્ચરમાં જોયું તું. આ તો લાગે બીબલું ચોક મેચીને જતો રહ્યો છે. લાગે કે તારું ઘેર લઈ દૂરું તા.
ઓ તારી, આ તો હેડે છે. એ શેટુ શેટુ લે અલે. એ એ એ એ એ એ. મારું બેટું ખસવાઈ જાય લે. એ એ એ બસ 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 બસ, એડવાન્સ ને. આ તું ચોથી એલિયન હશી. એલિયન તો પેલા પિક્ચર
No, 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 no.
ના મોનો. એલિયન તો જાદુ વાળો આવે, એ તો માગે યુ આવે. તું આલ છે
હા.
તો મને બૂટ આલ, ખાલી લે બૂટ આલ, ખબર પડે તને વળી. ઓ તારે મારું એલિયન જ છે લ્યા, બૂટ આલ્યા છે મન તો. હા, કોમનું વસ્તુ છે. તો ચે દેશ ત્યાં તો ખરેખર એલિયન છે ને?
યસ.
હજી મારો થોડો ડાઉટ લાગે છે. ઓ તારી, હાથે એવા છે લ્યા. ઓ તારી, આયા છે ઓ છે. ઓહો, ટોપી. ઓહો, એલિયન એલિયન, મેવ મેવ.
હા. હા. હા.
મારું માજી બોલે છે. હું કોઈ બોલતી વાર હું મોનું હો. મો ભૂંડ શું બોલતી?
હું ભૂંડ છું.
એટલે મારું બેટું આ તો શું બોલો છે? હું કર્યું તાર મોનું પડશે હો. શું કોણ મારું બધું હવે કેવું શું આમ તો હવે લાગતું જ નહીં. તમારે હંગાત આબુ છે?
યસ.
આબુ છે?
હા.
હું કોઈ કરવું પડે પાવ?
યા.
હું કોઈ બધું કામ કરવું પડશે?
યસ.
યસ. હા, શું
હા શું?
ઘેર સોને ના ખાય ભાવ.
હા, જલ્દી.
ઓ મારું સોન સોન નાખવાનું કે ખરેખર એલિયન હોય ને મારે ઉડવાની શક્તિ હાલ હું તોડું.
જલ્દી.
હાલ
યસ.
હાલ હું તને ઘેર ના લઈ દઉં.
હા.
બે ત્રણ દાડા તે લઈ જાય, પણ હું કોઈ મોણન લઈ જાજો, હું ફોનમાં કોઈને લઈ જાજો, ઉપાડી જાજે.
બોલી.
એ મને હેરાન કરે બહુ હો, એને ઉપાડી જા હો, એને ઉપાડી જા.
યસ. હો.
જાણા જાણા ટેણિયા રમતા હતા, બાપુ આવતા હતા, બાપુ આવતા હતા.
ઓ તારી, મારા દોસ્તાર કહેતો કે આવી જ ટેણિયું હેરાન કરે મારા દોસ્તારને.
હું બોય બેઠો તો ના કોઈ ચોથી આવે, મને ઉતારો, ઉતારો, કોઈ ઉતારો, કોઈ ઉતારો, બચાવો, કોઈક મને બચાવો.